નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી સિમ્બર સમવાય ઔદિચ્ય બ્રાહ્મણ જ્ઞાતિ ભાવનગર દ્વારા આયોજિત શ્રી બાલમુકુંદ ક્રિકેટ ટ્રોફી 2025ના વંદે માતરમ ગીતની ગૌરવપૂર્ણ 150 વર્ષ પૂર્ણ થતાં એક જ જ્ઞાતિના તમામ સભ્યો એક સ્થળે એકત્રિત થઈ સૌપ્રથમ આપણે ભારતીય છીએ, ત્યારબાદ વિવિધ જ્ઞાતિઓમાં વહેંચાયેલા છીએ તેવો સુંદર મેસેજ ફેલાવવામાં આવ્યો. આપણો દેશ પ્રત્યેનો પ્રેમ, સમર્પણ અને અહોભાવ તથા ભારતીય તરીકેના ગૌરવ અને દેશભક્તિની ભાવનાને પ્રગટ કરવા માટે વંદે માતરમના 150 વર્ષ પૂર્ણ થવાનો હર્ષ વંદે માતરમ ગીતની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં ભાવનગર શહેર અને જિલ્લાના વિવિધ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ હર્ષભાઈ રાવલ, ભાવનગર.
और ये चार। બધાને પોતાનું આસન લઈ લેવા નમ્ર વિનંતી છે. સ્થાન ગ્રહણ. ભાઈ નિશાંતભાઈ. GJ 4 BG 12.
ઘણી વખત ભૂલી જઈએ છીએ અને ઘણી વખત દરેક આરોપીઓ આપણી સ્વતંત્રતાને શું થયું હતું અને આપણી કેવી પરિસ્થિતિ હતી અને આપણે કેવી દશામાંથી બહાર આવ્યા છે, એ વડીલો જ્યારે કહેતા હોય છે ત્યારે એ આપણે એમ થાય કે ઓહો, એટલી બધી યાતના હતી. આપણે પિક્ચરાઇઝેશન અત્યારે આપણે હિન્દી પિક્ચરોમાં જોઈએ છીએ કે આવી સ્થિતિ હતી. એક પ્રાણ પૂર્યા. આપણે એને સામાન્ય માનતા હોય કે ભાઈ વંદે માતરમ વંદે માતરમ સામાન્ય ગીત ગણી ગણી લેતા હોય, પણ એ સામાન્ય ગીત નથી. એક એવું ગીત છે કે દરેકને એક આઝાદીનો નારો, એક સંદેશ જોવો જોઈએ કે હું એક ભલે શહીદ થાઉં પણ મારી પાછળ 1000 શહીદ ભગતસિંહો પેદા થવા જોઈએ, સર્જાવા જોઈએ, જેથી કરીને આ ધરતી છે એ ધરતી આઝાદીમાંથી આઝાદી મળે ધરતીને. એટલે કોઈ પણ એ વાતાવરણમાં એવું વાતાવરણ આપણે સર્જી કે ભારતીય સંસ્કૃતિ આપણને ભૂલાય. આજે સંસ્કૃતિએ જે આપણને સંસ્કારો આપ્યા છે, આપણને જે વારસો આપ્યો છે, એ વારસો આજે ફોરેનમાં તમે કદાચ વિદેશમાં જજો ને તો વિદેશની અંદર પણ આ લોકો આપણને આદર કરે છે. એનું કારણ શું છે કે આપણા મૂલ્યો છે. શહીદ થાય છે શહીદ ભગતસિંહ ત્યારે પણ એ જ શબ્દ બોલે છે કે વંદે માતરમ એમ, કે વંદે માતરમ એમ, કે આ વંદે માતરમનો મારો જે નાદ છે એ આવનારી પેઢી અને ભારત માતાની જય બોલાવી વંદે માતરમ કરીને જ્યારે બોમ્બ ફેંકે છે ત્યારે અંગ્રેજોને ખબર પડે છે કે આ એક માણસ જ્યારે પગલું ભરે થાવ એનો મને વાંધો નથી એમ કે હું વધીને શું થશે મને, કે હું સંસદની અંદર જઈશ, હું બોમ્બ ફેંકીશ, હું ત્યાં જઈશ અને એ બોમ્બ ફેંકીશ એટલે મને ધરપકડ ધ્યાનમાં રાખી, આ દેશને હિતને ધ્યાનમાં રાખી અને એમને નિર્ણયો લીધા. એ નિર્ણયો આપણને અત્યારે ખોટા લાગતા હોય પણ એ સમયે.